જય સિયારામ, જય કષ્ટભંજન દેવ. મિત્રો, હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની જે સેવા થાય છે એ દાદાનો વિસામો ગ્રુપ દ્વારા આજે પણ સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે. આજે પણ સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવામાં સરસ મજાની ઠંડી છાશનો પ્રસાદ રાખવામાં આવ્યો છે અને આજ ઠંડી છાશનો પ્રસાદ અમારા પરમ શ્રી મિત્ર ભાઈ શ્રી પ્રવીણભાઈ મકવાણા એમના જન્મદિવસ નિમિત્તે આજ છાશનો પ્રસાદ આપે છે. પ્રવીણભાઈ પોતે પણ હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની ભાવપૂર્વક સેવા કરે છે અને અમારા ભાઈ શ્રી મહેશભાઈ, અમારું જે મુખ્ય સ્થાન કહેવાય હિન્દવાની હાકલ કોલ્ડ વોટર વેથલી ગામે, મહેશભાઈ પણ અવિરત આ જીવન એમ કે અનલિમિટેડ પાણીની સેવા પૂરી પાડે છે. એમને જેટલું પાણી જોઈએ એટલું અમારે રાવટીએ પાણી સેવામાં આવે છે. તેમજ સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવામાં ભાઈ શ્રી મહેશભાઈના ઘરે પણ એમ કહેવાય કે લીંબુ શરબત, પછી સોડા વગેરે વગેરે આ એક પ્રસાદ રૂપે રાખવામાં આવે છે. તો અમારા મહેશભાઈ છે, જિગ્નેશભાઈ છે, રાજુભાઈ છે, આ બધા મિત્રોએ શરબત બનાવવાની એ બધું કામકાજ શરૂ કરી દીધું છે. પદયાત્રા જતા પદયાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે. સરસ મજાનું શરબત રાખવામાં આવ્યું છે આજ તો અમારા મહેશભાઈ તરફથી. અને અમારા નાના નાના જે સેવાભાવી સભ્યો છે એ બધા એમ કહેવાય કે સેવા કાર્યમાં જોડાઈ ગયા છે અને બધા મિત્રો સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની ભાવપૂર્વક સેવા કરશે અને સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોને શરબતનો પ્રસાદ પાશે. જય કષ્ટભંજન. દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા આજે પણ સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની ભાવપૂર્વક સેવા શરૂ થઈ ગઈ છે. આજે પણ પદયાત્રિકો માટે ઠંડી છાશનો પ્રસાદ રાખવામાં આવ્યો છે અને આજે જે છાશના પ્રસાદના દાતા છે, આજના છાશના પ્રસાદના દાતા અમારા ભાઈ છે પ્રવીણભાઈ મકવાણા અને એમના જન્મદિવસ નિમિત્તે આજ છાશનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. તો હેપી બર્થડે પ્રવીણભાઈ અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ તમારી મનોકામના પૂરી કરે અને આપના ભંડાર ભર્યા રાખે. અમારા પ્રવીણભાઈ નો આજ જન્મદિવસ છે, તો તમે બધા મિત્રો પણ કોમેન્ટ બોક્સમાં પ્રવીણભાઈને વિશ કરશો. અને સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવામાં આજ એમને છાશની સેવા આપી છે. તેઓ પોતે પણ સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવા કરે છે.
આજે પણ બધા મિત્રો દ્વારા ભાવપૂર્વક સાળંગપુર પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવા થઈ રહી છે. અને એમ કહેવાય કે આજના છાશના દાતા મારા પ્રવીણભાઈ, એ પણ એમ કહેવાય કે પોતે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા તો કરે જ છે, પણ એમને જન્મદિવસ નિમિત્તે આજે આ છાશનું દાન આપ્યું છે. તેમજ બીજા દાતાશ્રી અમારા લાલભાઈ સમોસાવાળા, એમના તરફ તો કાયમિક માટે બરફની સેવા છે અને અમારા સુનિલભાઈ સોની તરફથી આજ ગ્લાસની સેવા આપવામાં આવી છે. જે જે દાતા, જે જે મિત્રો અમને એક સહયોગ આપે છે, બધાનો હૃદયપૂર્વક આભાર. તો આજનો આ સેવાનો વિડીયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, તેમજ કોમેન્ટ બોક્સમાં ભાવપૂર્વક જય કષ્ટભંજન લખજો. ફરી પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. બોલો કષ્ટભંજન દેવ કી, કષ્ટભંજન દેવ કી.